નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિઠ્ઠલગઢ ગામમાં આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ 2025ની ઉજવણીના ભાગરૂપે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ભારત દેશ આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષની ઉજવણીથી દેશભરમાં સહકારી સંસ્થાનમાં નોંધપાત્ર વધારો થશે. lakhtar તાલુકાના વિઠ્ઠલગઢ ગામમાં the Surendranagar district cooperative bank, નાબાર્ડના DDM, જિલ્લા રજિસ્ટ્રાર કચેરીમાંથી આવેલા અધિકારી દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ 2025 અંતર્ગત એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં સામાજિક સર્વસમાવેશકતા, આર્થિક સશક્તિકરણ અને સ્થાયી વિકાસને પ્રોત્સાહન આપવામાં સહકારી મંડળીની પરિવર્તનની ભૂમિકા સહિત આ સેમિનારમાં યુનાઇટેડ નેશન્સ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલને હાંસલ કરવામાં વિશ્વભરમાં સહકારી મંડળીઓ દ્વારા કરવામાં આવતા સામનો અને પડકારો અને સમાધાન કરવા ચર્ચા પેનલ સત્રો, ખાસ કરી ગરીબી નાબૂદી, લૈંગિક સમાનતા અને સ્થાયી આર્થિક વૃદ્ધિ જેવા ક્ષેત્રમાં સહકારી મંડળીઓની ભૂમિકા અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે છત્ર સંગઠન, digital banking, mobile banking, online વ્યવહારો અને વેપાર જેવી પ્રવૃત્તિઓને શહેરી સહકારી બેંક સાથે સંકલિત કરવામાં આવશે. ટૂંક સમયમાં બધી સહકારી બેંકો નિયમિત બેંકોની સેવાઓથી સજ્જ થશે, જે સહકારી બેંક અને સહકારી મંડળીઓને વિકાસ તરફ લઈ જશે તે સહિતની માહિતી આપવામાં આવી હતી. આ સેમિનારમાં મોટી સંખ્યામાં વિઠ્ઠલગઢ ગામના લોકો સહિત આજુબાજુના ગામડાના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.